તમારા બાળકનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે કોરોના બાદ વધુ એક મહામારીનો ખતરો તોડાઈ રહ્યો છે. મંકીપોક્સ અંગે WHO દ્વારા ઇમરજન્સી પણ જાહેર કરાઈ છે. આખરે આ મંકીપોક્સ છે શું, તેના પ્રારંભિક લક્ષણો શું છે તે જાણીએ. મંકીપોક્સ એ વાયરસથી થતો રોગ છે. તેને એમપોક્સ પણ કહેવામાં આવે છે. આમાં લાલ ચકતા અને ફ્લૂ જેવા લક્ષણો દેખાય છે. ઓર્થોપોક્સ વાયરસ જીનસ પરિવારનો તે સભ્ય છે, જે શીતળા માટે પણ જવાબદાર છે. લક્ષણો જોઈએ તો તાવ આવવો, શરીર પર ઉજરડા થવા, ત્વચા પર લાલ ચકતા થવા, સોજો, લસિકા ગાંઠો, ઠંડી લાગવી, માથામાં દુખાવો થવો, સ્નાયુમાં દુખાવો થવો અથવા તો થાક લાગવો. જો આવા લક્ષણો તમારા બાળકમાં જણાય છે તો તુરંત જ ડોક્ટરનો સંપર્ક કરો, કારણ કે તેના કેસીસ વધી રહ્યા છે. જો કે આફ્રિકન દેશ કોંગોમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. તે દેશમાં મંકીપોક્સના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. કેન્યા, રવાન્ડા, યુગાન્ડા, બરુંડીમાં પણ કેસ નોંધાયા છે. બે હજાર બાવીસ કરતાં વધુ ગંભીર અને જીવલેણ આ ન્યૂ સ્ટ્રેન છે. અમેરિકા અને કેનેડામાં પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.